મારો એક મિત્ર છે સગન કરી આવું તે કાશી ગયો ને ત્યાં એક છોકરો પગે મંદિરની બહાર રામ રામ કે રામ રામ તમે કોણ નો ઓળખો મામા બચુડો તમારી બાજુમાં અમે રહેતા અમે ન દેકારો કરતા ને તમે વાહે દોડતા તમે ભાગી જતા ને ક્યારેક તમારા ઘેરે આવીને હું જમી જતો ને તો એમ કે આ ઓળખીતા છે ને આને નહોતો ઓળખો એ કહે લાવો મામા પોટલું મારી પાસે થેલીયું મારી પાસે થેલો મારી પાસે દર્શન બે ત્રણ જગ્યાએ એ કરે અને મામા મામા કરે એ નાવા ગયા ને નદીમાં તે પંખી એનું પોતિયું વાળી ને એને ડૂબકી વાળી મારી નાને મુઠ્ઠીયું વાળી એ ભીના પંચીએ કાશીની બજારમાં નીકળ્યો બચુડાને જોયો ઓલા કે કયો બચુડો નો અમારી પડખે રહેતા અને ક્યારેક તોફાન કરતા હું મારવા દોડતો તો ભાગી જતા ક્યારેક ક્યારેક અમારી ખીરે જમી જતો ને કાશી વાળા ને તારા ઘરની ક્યાંથી ખબર હોય આ ચૂંટણીમાં એવું છે પાંચ વર્ષ થાય પબ્લિક ભૂલી જાય તો વળી પાછા ચૂંટણી વખતે નીકળે નો ઓળખો મામા આ નળના બંબુડા ફીટ કરી ગયા ને પાણી ન આવ્યા એ હું બચુડો